નમસ્કાર, Vtv News સાથે હું મનીષા. વિગતવાર સમાચારમાં વાત કરીએ, કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી. કોંગ્રેસ દ્વારા વધુ આઠ બેઠક પર ઉમેદવારોના નામ નક્કી કરાયા છે અને આજે કોંગ્રેસ આઠ બેઠકોના ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. તો ગાંધીનગર બેઠક પરથી સીજે ચાવડાનું નામ નક્કી છે. Ahmedabad પૂર્વ બેઠક પરથી હિમાંશુ પટેલનું નામ ફાઇનલ. કોંગ્રેસ પાટણ બેઠક પરથી જગદીશ ઠાકોરને ઉતારશે. લલિત વસોયા પોરબંદર બેઠક પરથી ચૂંટણી લડશે. બારડોલી બેઠક પરથી તુષાર ચૌધરીનું નામ નક્કી છે. તો દાહોદ બેઠક પરથી મહિલા ઉમેદવાર પ્રભાબેન તાવિયાડનું નામ નક્કી છે. સુરેન્દ્રનગર પરથી સોમા ગાંડાને આપી શકે છે ટિકિટ. નવસારી બેઠક પરથી ધર્મેશ પટેલનું નામ ફાઇનલ છે. કચ્છ બેઠક પરથી કોંગ્રેસ નરેશ મહેશ્વરીને આપશે ટિકિટ. મહત્વનું છે કે કોંગ્રેસ આજે આઠ ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે. કોંગ્રેસે જે યાદી ફાઇનલ કરી છે તેમાં કેટલાક નામ નક્કી કરી લેવામાં આવે છે, પરંતુ તેમની ઔપચારિક જાહેરાત બાકી છે. ત્યારે કોંગ્રેસ આજે એલાન કરી શકે છે. આઠ જેટલા ઉમેદવારોના નામ નક્કી કરી શકે છે. કચ્છ બેઠક પરથી નરેશ મહેશ્વરી અને ટિકિટ કોંગ્રેસ આપી શકે છે. કોંગ્રેસે જે યાદી ફાઇનલ કરી છે તેમાં કેટલાક નામ નક્કી થઈ ચૂક્યા છે. આઠ બેઠક પર ઉમેદવારોના નામ કોંગ્રેસે નક્કી કરી લીધા છે. ગાંધીનગર બેઠક માટે સીજે ચાવડાનું નામ નક્કી કરાયું છે. તો Ahmedabad પૂર્વ બેઠક પર કોંગ્રેસ હિમાંશુ પટેલને ટિકિટ આપશે. તો પાટણ બેઠક પરથી જગદીશ ઠાકોરની પસંદગી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. પોરબંદર બેઠક પરથી લલિત વસોયા ચૂંટણી લડશે. તો બારડોલી બેઠક પરથી તુષાર ચૌધરીનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. દાહોદ બેઠક પર મહિલા ઉમેદવાર પ્રભાબેન તાવિયાડનું નામ નક્કી છે. સુરેન્દ્રનગરથી કોંગ્રેસ સોમા ગાંડા પટેલને ફરી એક વખત ટિકિટ આપશે. નવસારી બેઠક પરથી ધર્મેશ પટેલનું નામ પણ નક્કી છે અને કચ્છ બેઠક પર નરેશ મહેશ્વરી ચૂંટણી લડશે. આમ કોંગ્રેસે કુલ આઠ ઉમેદવારોના નામ નક્કી કરી દીધા છે, જે યાદી કોંગ્રેસ જાહેર કરી શકે છે. આઠ બેઠકો પર ઉમેદવારોના નામ ફાઇનલ થઈ ચૂક્યા છે, નામ નક્કી થઈ ચૂક્યા છે, એલાન બાકી છે, માત્ર ઔપચારિક જાહેરાત કરવાની બાકી છે. Ahmedabad પૂર્વ બેઠક પર હિમાંશુ પટેલનું નામ નક્કી છે. તો પાટણ બેઠક પરથી હવે કોંગ્રેસ જગદીશ ઠાકોરને ચૂંટણી લડાવશે. વધુ વિગત આપશે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નરેન્દ્ર, ખાસ કરી કોંગ્રેસે જે ચાર ઉમેદવારોના નામ જાહેર કર્યા બાદ હજુ આઠ ઉમેદવારોના નામ નક્કી થઈ ચૂક્યા છે. કઈ કઈ બેઠક પર કોનું નામ આખરે નક્કી છે કે જેને કોંગ્રેસ ચૂંટણી લડાવવા માંગે છે? અને
હજી ગતકાલે જ કોંગ્રેસ દ્વારા જાહેરાત કરી દેવામાં આવી હતી કે કોંગ્રેસના જે બાકી જે સાતથી આઠ ઉમેદવારો છે એના નામની યાદી આજે જાહેર કરવામાં આવશે. એટલે કે રાહ જોવામાં આવી રહી છે કે એ યાદી ક્યારે બહાર પાડવામાં આવે, કારણ કે છેલ્લા બે ત્રણ દિવસ પર જો નજર કરવામાં આવે તો સતત કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક, આ સિવાય ચૂંટણી સમિતિની જે બેઠકો છે એ સતત જારી હતી અને એ બેઠકો આજે સવાર સુધી પણ ચાલી રહી હતી. એટલે કે જે નામ છે એ ફાઇનલ કરવાની અંદર કેટલીક મૂંઝવણો જોવા મળી રહી છે, પરંતુ જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ લગભગ આઠ જે નામો છે એ ફાઇનલ કરી દેવામાં આવ્યા છે અને એની જાહેરાત આજે બપોરે અથવા તો સાંજ સુધીમાં કોંગ્રેસ દ્વારા ઓફિશિયલી કરવામાં આવશે. ગતકાલે પણ વીટીવીએ સતત કહ્યું હતું કે સાત થી આઠ જે ઉમેદવારો છે, કારણ કે અગાઉ ચાર ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ બાવીસ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવારોના નામની જાહેરાત થાય એ શક્યતાઓ જોવામાં આવી રહી હતી અને એની વચમાં હવે આઠ નામોની જાહેરાત આજ સાંજ સુધીમાં કરવામાં આવશે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ જે કોંગ્રેસનું લિસ્ટ છે એની અંદર દક્ષિણ ગુજરાતની જે બે ત્રણ લોકસભા બેઠકો છે એના નામની જાહેરાત થશે, જેની અંદર સૌપ્રથમ જે નામ છે એ બારડોલી લોકસભા છે અને એ બારડોલી લોકસભાની અંદર પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલ તુષાર ચૌધરીને ફરી એકવાર ચાન્સ આપવામાં આવશે. જરૂરથી તેઓ બે હજાર ચૌદની અંદર લોકસભાની અંદર હારી ચૂક્યા હતા, ત્યારબાદ બે હજાર સત્તરની અંદર પણ જે વિધાનસભાની ચૂંટણી થઈ હતી એ વિધાનસભાની ચૂંટણીની અંદર પણ એમની હાર થઈ હતી. આમ છતાં પણ એ વિસ્તારની અંદર હજુ એમની પકડ મજબૂત છે અને એ તમામ બાબતોને આધાર રાખીને એમને ફરી એકવાર ઉમેદવાર બનાવવામાં આવે તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે અને જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ એમની દાવેદારી હતી અને ઉમેદવાર તરીકે તેમની પસંદગી નિશ્ચિત માનવામાં આવી રહી છે. આ સિવાય નવસારી લોકસભા બેઠક પર કોળી પટેલ જે ત્યાંના કાંઠા વિસ્તારની અંદર રહેતા જે કોળી પટેલો છે એ પૈકી ધર્મેન્દ્ર પટેલનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે.
જી જી જી
જ્યારે વલસાડ લોકસભા બેઠક પરથી કિશન પટેલ કે જેઓ પણ બે હજાર ચૌદની અંદર હારી ચૂક્યા હતા, પરંતુ હવે એમના નામની ફરી એકવાર પસંદગી કરવામાં આવી હોવાની બાબતો અત્યારે હાલ સામે આવી રહી છે.
જી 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 બિલકુલ નરેન્દ્ર, આપનો આભાર માહિતી આપવા માટે.
જો ઉત્તર ગુજરાતની વાત કરો.
તો કોંગ્રેસે જે આઠ જેટલા નામો નક્કી કરી લીધા છે, આઠ બેઠક પર નામ નક્કી છે, ઔપચારિક જાહેરાત બાકી છે.